દોસ્તો, ગુજરાતમાં સોલંકી કાળના ઘણા સ્થાપત્યો છે જેના વિશે આપણને ઘણી માહિતી પણ છે, પરંતુ સોલંકી કાળનું આ એક સ્થાપત્ય એવું છે કે જે લોખંડની જાળીમાં કેદ છે. રુદ્ર મહાલય વિશે એવી માન્યતા છે કે તે સાત માળ ધરાવતો પ્રાસાદ હતો અને તેમાં સોલંકીઓના ઈષ્ટદેવ શ્રી શિવજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. શ્રીસ્થલ એટલે કે આજના સિદ્ધપુરમાં આવેલું છે આ રુદ્ર મહાલય. ઈસવીસન નવસો તેતાલીસમાં રુદ્ર મહાલયનું બાંધકામ સોલંકી વંશના રાજા મૂળરાજ સોલંકીએ કરાવ્યું હતું અને અગિયારસો ચાલીસમાં રાજા સિદ્ધરાજ જયસિંહના કાળમાં તે પૂર્ણ થયું હતું. પરંતુ ઈસવીસન બારસો છન્નુંમાં અલાઉદ્દીન ખિલજીના સરદારો ઉલુગ ખાન અને નુસરત ખાન દ્વારા પ્રથમ વખત રુદ્ર મહાલયનો ધ્વંસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઈસવીસન ચૌદસો ચૌદ ચૌદસો પંદર દરમિયાન ગુજરાતના સલ્તનત વંશના અહમદ શાહે રુદ્ર મહાલયને નષ્ટ કર્યું હતું અને મંદિરના પશ્ચિમ ભાગને મસ્જિદમાં રૂપાંતર કરી એને જામા મસ્જિદ નામ આપવામાં આવ્યું હતું. ભારતની આઝાદી સમયે આ મસ્જિદનો ઉપયોગ ચાલુ હતો. ઓગણીસો ચોપનમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા મસ્જિદ જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ જામા મસ્જિદના ટ્રસ્ટીઓ અને પુરાતત્વ વિભાગના અધિકારીઓ વચ્ચે આ સ્થળની જાળવણી લઈને વિવાદ ચાલુ રહ્યા હતા. વિવાદોને કારણે હાઈકોર્ટમાં પણ કેટલાક દાવાઓ થયા હતા, જેમાં સમાધાન થયું હતું. સમજૂતીની શરતો હેઠળ પુરાતત્વ વિભાગે આ સ્થળનું સમારકામ હાથ ધરવા અને પ્રાંગણમાં બગીચો બનાવવાની બાંહેધરી આપી હતી. પરંતુ દોસ્તો, અહીં ઇતિહાસે પોતાનો પરચો બતાવ્યો. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા મસ્જિદના સમારકામ દરમિયાન જ્યારે ખોદકામ કરવામાં આવ્યું ત્યારે ત્યાંથી રુદ્ર મહાલય મંદિરના વિવિધ અવશેષો અને સમૃદ્ધ શિલ્પકૃતિઓ અને શિવલિંગ પણ મળી આવ્યા હતા, જેના કારણે હિન્દુઓએ માંગ કરી કે આ પ્રાચીન મંદિરના અવશેષો સાચવવા જોઈએ. એટલું જ નહીં, પણ ખોદકામ દરમિયાન મળી આવેલ શિવલિંગની પૂજા કરવાની મંજૂરી પણ આપવામાં આવે. ઈસવીસન ઓગણીસો ઓગણએંસીની છઠ્ઠી સપ્ટેમ્બરના રોજ આ વિવાદે બે કોમ વચ્ચે વિખવાદનું સ્વરૂપ લીધું. યોગેશ્વર દત્ત નામના એક સાધુ મસ્જિદમાં ઘૂસી ગયા અને નમાઝ બંધ કરવાની માંગ કરી. ચૌદ માર્ચ ઓગણીસો એંસીના રોજ સવારે દસ વાગે સ્થાનિક સાધુની આગેવાની હેઠળ હિન્દુ જૂથે રુદ્ર મહાલયમાં ભજનો શરૂ કર્યા. બપોરે એક તરફ ભજન ચાલતા હતા અને બીજી તરફ નમાઝ, બંને એકી સાથે ચાલતા હતા. ત્યારબાદ સિદ્ધપુરમાં હિન્દુ મુસ્લિમ રમખાણો ફાટી નીકળ્યા હતા અને સિદ્ધપુરમાં તાત્કાલિક કર્ફ્યુ લાદવામાં આવ્યો હતો. આ ઘટનામાં બોતેર વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી અને સિદ્ધપુરમાં કેટલીક નાની ઘટનાઓ બાદ કરતા થોડો સમય શાંતિપૂર્ણ માહોલ રહ્યો હતો.
જોકે આઠ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ સિદ્ધપુરમાં હિન્દુ મુસ્લિમ રમખાણાનો બીજો રાઉન્ડ શરૂ થયો હતો. શહેરના જુદા જુદા વિસ્તારોમાં સામસામે હુમલાના બનાવો બન્યા હતા અને એ જ દિવસે કર્ફ્યુ લાદવામાં આવ્યો હતો. ત્યારબાદ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો કે કોઈને પણ રુદ્ર મહાલય પરિસરમાં પ્રવેશ કરવા દેવામાં ન આવે. દોસ્તો, હાલમાં રુદ્ર મહાલય સિદ્ધપુર પોલીસના કબજામાં છે. તેમના અધિકારીઓ ચોવીસ કલાક આ પરિસરની સંભાળ રાખે છે.